રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરવામાં આવી છે, એ ટિપ્પણીને લઈને સમગ્ર રાજ્યના ક્ષત્રિય સમાજોમાં ખૂબ રોષ જોવા મળ્યો છે. સમગ્ર રાજ્યમાં કે કદાચ ગામ સ્તર હોય, કોઈ બી જગ્યાએ પૂતળા દહન કે ક્યાંક આવેદન આપીને ક્ષત્રિય સમાજ પોતાનો રોષ જાહેર કરી રહ્યું છે. અને આજ આપ ખાસ જે જોઈ રહ્યા છો કે એવું જ એક સમગ્ર ક્ષત્રિય સમાજ અને કહેવાય બહુ વિશાળ સ્વરૂપમાં એક ધંધુકા ખાતે એક સંમેલન યોજવામાં આવેલું છે. અંદાજે કહી શકાય કે પાંચ વાગ્યા જેવું આ સંમેલન આયોજવામાં આવ્યું છે અને જેવું તમે અહીંયા છો, ખરેખર તૈયારી અને બહુ જોરદાર તૈયારી કરવામાં આવી છે. અને અહીંથી જ તે ક્ષત્રિય સમાજ પોતાનો આજ પરસોત્તમ રૂપાલાનો જે કાંઈ છે વિરોધ એ અહીંથી જ કરવાનો છે. આપ જેવું જોઈ રહ્યા છો કે ખૂબ જ વિશાળ સંખ્યામાં એક ધંધુકા નહીં પણ ધંધુકા તાલુકાને લગતા તમામ ગામ અને તમામ ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાણી છે, તો બહુ વિશાળ પાયે જે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે સંમેલનનું, તેની સાથે હું જીત ગઢ, ન્યૂઝ નાઇન ગુજરાતી.